મહુવાના 800 વર્ષ જૂના ખીમનાથ મહાદેવ મંદિર ખાતે આ વખતે ભક્તિની સાથે ભવ્યતાનો અનોખો સંગમ જોવા મળશે. ભગવાન મહાદેવના દરરોજ નવા નવલા રૂપો, ઉજ્જૈન મહાકાલ મંદિર જેવો શણગાર અને હજારો ભક્તોનો પ્રવાહ. શ્રાવણના દરેક દિવસે એક અલગ અનુભૂતિ, એક જુદી ભક્તિની અનુભૂતિ અહીં થવા જઈ રહી છે. ઉજ્જૈનથી આવેલા વિશેષજ્ઞ શણગારકારકો ભગવાન શંકરના દરરોજ નવા શણગાર તૈયાર કરશે અને ભક્તો માટે ખીમનાથ મહાદેવનું દરબાર એક દિવ્ય દર્શન સ્થાન બનશે.
જય સિયારામ, જય ખીમનાથ. સર્વ ધર્મપ્રેમી ભાઈ બહેનોને ખાસ જણાવવાનું કે તારીખ 25થી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મહુવા ખીમનાથ મંદિરની અંદર ઉજ્જૈની તર્જ પર ભગવાન ખીમનાથ મહાદેવના જુદા જુદા સ્વરૂપોનું દર્શનનું એક આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર એક મોટો ખર્ચ થઈ રહ્યો છે, તો આ દર્શન કરવું એ પણ સૌભાગ્યની વાત છે. તો આપ સર્વ સનાતની ભાઈ બહેનોને ખાસ વિનંતી કે ભગવાન ખીમનાથ મહાદેવનું આ ઉજ્જૈની તર્જ પર ભગવાનના દર્શન કરવા માટે આપ સૌ પરિવાર સાથે પધારજો. 30એ 30 દિવસ આ દર્શનનો લાભ આપણને પ્રાપ્ત થશે. કથા આમ કહેવાય છે કે સવારથી એનો મંગલાનો સમય 7:15 કલાકનો, બપોરની મહાપૂજા 1 વાગે શરૂ થશે અને સંધ્યા આરતી 7:30 કલાકે થશે. તો તમામ લોકોને ખાસ વિનંતી છે કે આપ સર્વો 7:30ની મહાઆરતીમાં ભગવાનનું વિરાટ દર્શન, વિવિધ સ્વરૂપોનું દર્શન કરવા માટે આપ સૌ પધારશો એવી ભાવના સાથે દરેક ઉત્સવો સુંદરતાથી ઉત્સવ ઉજવવામાં આવશે અને આ ઉત્સવોમાં પણ આપ અલભ્ય લાભ લેવા માટે આપ પધારશો. જય સિયારામ, જય ખીમનાથ, સાધુવાદ.